અને છાણીને જોડતો નવો બ્રિજ છે, નવા બ્રિજ પર મસ્ત મોટું ગાબડું પડ્યું છે, શું કહેશો?
અ, જે છાણી બાજવા બ્રિજ છે એમાં આજે મસ્ત મોટું ગાબડું પડ્યું છે. અ, જોવા જઈએ તો આપણો અહીં તો અડધો હાથ ઘૂસી જાય એટલા ઊંડે સુધી મારો હાથ ગયો છે. સળિયા બધા બહાર દેખાય છે. ત્રણ મહિના પહેલાં આનું ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્રીસ કરોડથી વધુ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. જે રો બ્રિજ બનતા હોય પચાસ વર્ષ સુધી બ્રિજને કંઈ થવું ના જોઈએ, એ બ્રિજમાં ત્રણ મહિનામાં ગાબડા પડી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો મસ્ત મોટો જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવ્યો છે. સાથે જોવા જઈએ તો અહીંના જે સુપરવાઇઝર કે જે અત્યારે અહીંયા ઊભા છે એ આપણાને ગોળ ગોળ વાતો સમજાવી રહ્યા છે કે તિરાડ પડે, આ પડે, અમે એને જમ્પિંગ કરી રહ્યા છે. પરંતુ આ જુઠ્ઠા અને ચોર અધિ- અધિકારી કે જે સુપરવાઇઝર છે જુઠ્ઠું બોલી રહ્યા છે. જે ભ્રષ્ટાચાર થયો છે બહાર ના આવે, એમના સાહેબોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ ગાબડું પડ્યું છે, સત્ય હકીકત છે. હજુ વરસાદ પડ્યો નથી. વરસાદ પડ્યા પછી મને લાગે છે કે આ બાજવા બ્રિજ આખો નકામો થઈ જશે અને ત્રીસ કરોડથી વધુના જે રૂપિયા ખર્ચ્યા છે આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
તમને લાગે છે કે આ બ્રિજની તપાસણી થઈ નથી અને ચાલુ કરવામાં આવ્યું, શું કહેશો?
અ, જે રીતના બ્રિજનો તપાસણી થવી જોઈએ, વિજિલન્સ બેસવી જોઈએ અને આ બ્રિજના ઉદ્ઘાટન પહેલાં પણ આની અનેક જાતની તપાસો થવી જોઈએ. બ્રિજ વાપરવા લાયક છે કે નહીં, કોન્ટ્રાક્ટરે સારી કામગીરી કરી છે કે નહીં, તમામ વિગતો તપાસવાની, પણ કંઈ તપાસ થઈ નથી. કોણે ઉદ્ઘાટન કર્યું છે તો ઓનલાઈન ઉદ્ઘાટન, પરંતુ જે પણ થયું હોય એ આ બાજવા બ્રિજ પર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અધિકારીઓ, કર્મચારીઓ અને રાજકારણીઓએ કર્યો છે.
કંઈક મોટી દુર્ઘટના થાય ત્યારે તંત્ર જાગશે?
અ, જે રીતના અત્યારે ગાબડું પડ્યું છે, પરંતુ હવે આગામી દિવસમાં જેમ જેમ ગાબડા પડશે ત્યારે તંત્ર જાગશે, એકાદ નાની માછલીને સસ્પેન્ડ કે ડિસમિસ કરશે. પરંતુ જે જાડી ચામડીના અધિકારીઓ, જાડી ચામડીના કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને રૂપિયા આરોગી ગયા છે તેમની સામે કોઈ પગલાં ભરે નહીં. રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, તમામ લોકો ભ્રષ્ટાચારમાં આડોડતા થઈ ગયા છે.